માં જેવું કેમ બોલી તું? લે તો મારી કોફી મારો. લે યાર, બહુ બોલે નહીં તું. ઓ
લે આવું લાવે, લે આવું લે.
હા, બોલવાનું હો.
બોલવાનું
વાહ,
તો કોઈ બોલતી નહીં. હમ હમ
હરખું ચાલુ કરો.
હાલો, બોલો. અલ્યા તારી મારી બી તું બોલી
એમાં પૈસા ભાઈ જાય, એમાં નેટ લાવ્યો પૈસાનું.
કે તેરી નામ કા કુત્તા પારું કુર્તી ના.
એ ના વાપરો કાકા, બહુ ખગડી ગયા.
હું મારા જેવી તો બોલી છી.
બોલવાનું તો બોલે જ ને.
લે
પાઈ જા મારું.
કેટલા રૂપિયા લાવે છોકરાની?
હા, ત્રણસો રૂપિયા.
ત્રણસો નું ત્રણસો ને ત્રણસો પચાસ રૂપિયા લઈ આ ખાલી મને.
હા, ના મેળ પડો. ગામમાં ઘણું મળે. હા,
તું જા, તું જા, હું કહેજો પૈસા આપજે.
સાચું કોણ? સાચું. એ હા,
ખરેખર આ છોકરો આવીને ગયું, પણ મારે ચેક કરવું પડશે. હાલો બે, તેરે નામ કુત્તા પાડું મારે જો બોલી એને વાના હમણાં એ કાળું ને હમણાં.
અરે જારો આઈ હ તો પંદર વીસ દાડા થયા, નેહરી ચમ નહીં જોવા દેજો મને. આ સાઈડ પર નેહરી હોય તો તો જારવા કેટલા દા તો જા.
કપૂર કપૂર,
હો હા, ચમ બોકા પાડતા પાડતા આવો હો?
એટલે હું એક વાત કહેવા આવી હતી.
હો કેવું કયો?
હું હજાર ભાઈ કિરણદા
જાર વાય આ તો વીસ દાડા થયા પણ જાર દેખાતી નહીં.
શું પૂછડું દેખાતું દેખાતું તો હોય ને ભાઈ.
પણ વાય આ તો વીસ દાડા થયા, તમે ત્યાં જોવું હું.
હું કહેતો હતો હવે ગફુર કહું, કોક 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 કેવું હોય માજુ ખબર છે તમને?
હા બોલો. હા
કોક એમ કે કે ગફુર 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 ગફુર, તમે ટીચર જ ના ચાલો
હા બરોબર. રીહ ચડા મને તો હું તો હાલ દો બે ત્રણ થાપાવ.
થાપાઓ. ખરેખર કોક બોલે ના, એવું બોલો તો માથાનું હોય તો.
ખરેખર માથાનું હોય કે ના હોય, ભમેલો હોય કે ના હોય, મને તો રીહ ચડે એટલે પૂરેપૂરી.
હા, બોલતા નહીં ખરી બે મિનિટ. ગફુર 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 ગફુર
મેઠા બહુ ના સારું પછી આમ પડશે.
ગફુર
ના તો પાડું, એક વખત તો ના પાડી કે નોમ ના પાડશો તો નોમ પાડવા આવી જાય.
ગફુર તેરે નામ કા કુત્તા પારું.
લઈ લઈને આવી જાય, બધું લઈ લઈને આવી જાય હોય કે ના પાડું હું
તેરે નામ કા કુત્તા પાલુ, તેરે નામ કા કુત્તા પાલુ.
ના પાડું તો લઈ લઈને આવી જાય હોય તો હોય હોમો.
ભાઈ
આ ઘરે આવો તમે પછી વાત તમારી ગોમમાં.
હું પછી આવું, તારી વાત છે. હલો હલો, કમ્પ્લેટ છે તું. હવે જે ચંપુરા જોડી હું હે હું હું રોમ તારી વારી મોકુરા શરીવા.
હું લાયા હું લાયા. આ તો મને બોલી
તું એ બોલી
ખબર છે. હેલો,
ટેંકી ટેંકી એ ખાલી શું બોલી?
આવું બોલ્યું ખબર નહીં. યા પાઉ બોલ્યું.
એ ખાલી
કેટલા રૂપિયા લાયા?
પૈસે પૈસે નહીં, હું મફત લાવી.
કોના જોડે?
છોકરા જોડે
એ કામ ભેગા આવ્યું?
મેળા માહિતી મેળા જતા બાપાને કહેતી જા.
ના બાપા.
કહેતી કહેતી જતા બાપાને કીધા. હા હપ હપ મારી દઈએ ઓ તારી એ મને ગમત જવા દેજે હજી.
કાકા કાકા, આ ઊભા નહીં થાય.
લે એ શું કરી તું?
બોલતો પોપટ લેવો મારા.
હા, શાનો બોલતો પોપટ?
બોલતો પોપટ. મેઠા ભાચો પોપટ લાયા બોલતો.
અરે ચોય તારા જીવનમાં બોલતો પોપટ પાડ્યો તું? એ હું એ નહીં પાડે, મારા આટલા વર્ષ થયા, તું ચોકમ પોપટ પાડે બોલતો ચોકર?
હાલ જ પાડ્યો. આ પેલી બાજ
એટલે હું બોલે તો એમ કેજે પેલા મેઠા બાબુ બોલે તા
મેઠા ભા ગીત ગાતા હતા.
કેવું ગીત ગાતા તા?
રમતારી વાડીમાં કોના છે
આમ પોપટ હું બોલતો તો?
પોપટે જે બોલે ને એ બોલો.
હું બોલતો તો પણ મન તો કે ખરા.
જો મેઠા ભા જે બોલતા હતા એનો અવાજ કાઢતો હતો.
હા, હું કાઢતો તો બોલજે, મન વપરાય.
એ રમતારી વાડીમાં કોના છે ભીયા,
પોપટ હું બોલતો તો
એ બી બોલતો હતો.
એવું હતું એમ ને? આ પોપટ જબ્બર હતા બોલતો પોપટ.
હા હા,
હું તો મારા આવડા વરસ થયા, હું તો પોપટ પાડે જ નહીં બોલતો કદી ચોય.
મારે લેવો.
એટલે પોપટ લેવા તો હશે યાર.
ઓવે
પોપટ ઘરમાં લાઈન મેલીને ઉડી જાય તો
એવું તો નહીં, રમકડું એવું.
તાર એવું રમકડું એમ ને?
હોવે.
પણ કાલ લેવું આપણે.
કાલની મારે આજે જ જોવા, આજ જ.
હા, એટલે પણ છોકરા પૈસા નહીં યાર, હું ઘરે બધા મિલીને આવ્યો કે આ ખેતરમાં ઊંઘ્યો તો.
ના, મારા ગમે તે કઈ લઈ આલો.
એટલે પણ છોકરા આપણે કાલ જાહું મેડમ, સમજ ને?
કાલ નહીં, આજ જ, આજ જ.
હા, એટલે છોકરા તું એ યાર સમજતો નહીં યાર.
ના, આજ જ લઈ જોઈ.
અને મેઠા બચો કે મળશે
મેઘા ભાવ ઘરે બાદ જતા હતા
એવું એમ ને? અને અત્યારે તો કે જાનું પોપટ લેવા
પોપટ લેવા મીરામ.
મેળા એમ ને? અને ચોકે મેળો ભરાયા તા બાપ ગજબ મેળો ભરાયા.
એરા કેતા
હા,
એરા કહેતા હતા મન તો
તું એ જબરજસ્ત કરી અંતા.
હવે લાબાનો
હા લેરતા હેડ.
હમ હમ ચાવીને પાડી યાર. આપ વાહ, એ
આ મેઠા, આ મેઠા,
બોલતો નહીં, બોલતો નહીં. હે
હું કરી?
કશી નહીં, બેઠો હું, બેઠો હું.
હા, હાલ કોક બોલતો તો.
ઇતને ભડકા રહ્યા હતા એટલે
આ છોકરા હું કહેતો તો પોપટ
આઈ ગયો.
મેઠા બાબુ લાયા બતાવજો.
બોલતો નહીં. ચંપુડો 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 ચંપુડો.
હા, માર જેવું બોલે લે, આ તો માર જેવું બોલે. ચાવડે ના પણ હજુ કહું. અરે ઓ તારી, એટલે ચપી જે થારું હ. એટલે આમાં તું એ ચોય પડ્યું હશે, એના પોજરું ચોય પડ્યું હશે. ઈમ તું નહીં મોના. ચાલુ કરીએ, પાવ ચાલુ કરીએ, હવે બતાવું. ચાલુ કર.
શું બતાવ? આ તો કોઈ મળે નહીં કોઈ.
ના ના, માર ચાવણે પડા હવે હું નહીં મેલું.
ચંપુડો મગજને ફરેલો છે.
એટલે મગજ શું તું ફરેલું પોપટિયા,
ઓય ઓય,
લા કાકા યાર બોલતું હોય એટલે બોલ જ નહીં યાર.
તું આર્યો પોપટ કહેતો તે એમ ને?
હોવે.
લે મેઠે ચેટલામ લાયો તું?
હું નહીં આવ્યો યાર.
તો
તો એક છોકરા આલી હોય
તે તું લે લઈને બેહી રહ્યો હોય.
લાવ કરવા આવ્યો.
મેઠા તમે ચેકના લડાવશો ખરા એમ ને?
ચમ હું ના લડાવ કોઈ દાડો.
આ ચેકના ચાવણે પડે, ચેકના રીત ચડતી હોય ના ચડતી હોય.
કોઈ નહીં નહીં ચેક તારે છે. ચંપુ ગોડો ચંપુ ગોડો ચંપુ ગોડો ચંપુ ગોડો
હા
જો કાકા તમારું નામ પાડો.
બોલજે, ફરીથી બોલજે.
ચંપુ ગોડો ચંપુ ગોડો ચંપુ ગોડો. એ
મેઠો ડાભડી મૂઠો, મેઠો બળેલો, મેઠો બળેલો કે
એ
હેલો, હે હે, લે ઓન કહી દે માં ચાવણે ના પાડે.
એક તો નમકા કુત્તા પર બંધા
હવે છોકરું રિહાણું, હવે હું કરશું કયો?
વિલા તું હું કરું આટલા આવી ગયો.
પણ તું ચોઈ લાયો આવું?
હું તો આખી જ અહીં લાવું.
હા હા, બીવરાયો તો અમને.
તું હા તું બીવરા તો
જો કાકા, આવું બોલો.
તે ચાલે હવે
માં જોડે માં જોડે તો ના બોલા, માં જોડે ખબર હે, હું તો પાજી નાખું.
લે.
તું ચપી જા, ચપી જા. આ જોકલે મારા ચાવણિયા પાડા.
હા, તમે કીધું ને.
તું તો અંદર પી આવી ગયું, બહાર નીકળ, બતાવું તને હું કરું તને. લે તાર તો ચોક દબાઈ દો, બોલજે પછી. લે ના બોલાવે, મારી મુએ.
હેલો હેલો,
મારી નહીં એમના આવે.
હે
જો
હે એ તમા જોડે બોલા, મા જોડે ના બોલી કે
કાકા.
ચંપુ કરો ચંપુ કરો.
બાઈ નીકળજે જોવું હોય તો. એટલે તારા જેવા તો ચેતલા આયા ને ચેતલા જતા રહ્યા.
કાકા લેવડાવ.
તમે તમે લેવા હોય ત્યાં આટલા થશે.
છોકરા શાંતિ રાખ ને, લઈ આલું. કેટલા?
પાંચસો.
પાંચસો રૂપિયા.
આ
એટલે હું આ રહ્યું રહ્યું ને તને પચાસ રૂપિયા લઈ આલું. તું ક્યાંક ને છોકરા ફોહલાવા આવ્યો હ.
છોકરાને ફોન નાખી જેટલે એટલું મેં લીધી ને એટલા જ મારે હાલવાની.
તાર
ગાડી તો કે કાકા લાવો હન કોકનું.
આ તમને તો ફોહલાવા નીકળે, તને હોય ને તો તને તો ફોહલાઈ દે.
મારે તો લાવું જ છે.
તું બાઈ નેકર ને બાઈ નેકર, તારી વાત. તું એ મેખે જેવું જ છે. એટલે આ જોવો કે અરે ચાવણે પાડા અમારા.
લે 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 લેવો તો
ઓ તારી મેથિયાનું શાક બાફ. લે તા ચાવણ્યા પડ્યા મારે હું લે.
હઈ બંધ જા.
આ છોકરાને આલું કે નહીં આલું એમ કેજે તું.
પાંચસો રૂપિયા થાય લેવા હતો.
હું તો સો રૂપિયા આલું.
સો રૂપિયા તો કઈ ના મરાય.
મેઠા ભા, મેઠા ભા.
છોકરા એ છોડી મેલ, આપણે લેતા આવશું મેળામાં.
હાલો.
લે છોકરા સમજ ને તું, આપણે મેળામાં જઈને લેતા આવીએ નવું નવું. આ તો જૂનું કહેવાય.
જૂનું નતું.
એ જૂનું તે ઓશે પાડ્યું જ ખરા તું એ.
માં લાવું લાવું.
હા એટલે તું એ બુડા મારા જો કા માથામાં બાલ ઉતરવા માંડે ને તું કે લે આવું લે આવું બુડા. તાર મમ્મી એક તો હક કરવા દેતી નહીં મને.
તો કાલ જાહું મેળો, મેં કોમ કર આપો, કાલ મેળો ભરાય ને જીલેશ્વર મહાદેવનો, તો આપણે કન જઈને કાલ લેતા આવશું હો.
હમ. હા, સારું.
એટલે અત્યારે આપણે ઓને જવા દઈએ, કારણ કે આ તો બધું પાજી નાખેલું અંદર. ચાવણે કેવું પાડે જુઓ કે હજુ હર દોઢ ફૂટી અને ચાવણીએ પાડે
તમને નતું કીધું કોઈ બોલાય ચાલે નહીં પાડતું.
એવું એમ ને. હાલ લેતા.
હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા.